Nirbhaya કેસને પણ શરમાવી દે અને આંખ ભીંજાઈ જાય તેવી ઘટના Bharuchના ઝગડિયા વિસ્તારમાંથી સામે આવી હતી, જેમાં જાણે હેવાનિયત છેલ્લી પાયરીએ બેસી હોય તેવો બનાવ હતો. એક માસૂમ બાળકી પર નરાધમે દુષ્કર્મ આચર્યા બાદ ટાંગમાં સળિયો નાખી દીધો. હાલ આ માસૂમ બાળકી વડોદરાની હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. પણ આવી કપરી પરિસ્થિતિમાં દીકરીના પરિવારને સહાનુભૂતિ આપવા કોંગ્રેસના ધારાસભ્ય Amit Chavda પહોંચ્યા હતા. આખી ઘટના શું છે, વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું પાર્થ અને આપ જોઈ રહ્યા છો Vibes of India. Bharuchના ઝગડિયા વિસ્તારમાંથી એક એવો બનાવ સામે આવ્યો હતો જેને લીધે આખું gujarat શર્મસાર બન્યું છે, જેમાં એક મજૂર પરિવારની 10 વર્ષની બાળકી પર એક નરાધમે દુષ્કર્મ આચર્યું હતું અને ત્યારબાદ તેના પ્રાઇવેટ પાર્ટમાં સળિયો નાખી દીધો. આ બનાવ બન્યા બાદ તેના પરિવારવાળાને સહાનુભૂતિ આપવા માટે કોંગ્રેસના ધારાસભ્ય Amit Chavda Vadodara પહોંચ્યા હતા. ત્યાં તેમણે લોકોને સંબોધતા કીધું હતું કે જ્યારે આવી કરુણ ઘટના બને છે છતાં સત્તા પક્ષને આ પરિવારને સહાનુભૂતિ આપવાનો સમય નથી. એવું લાગી રહ્યું છે કે જાણે રાજ્યમાં કાયદો વ્યવસ્થા નામની કોઈ વસ્તુ જ નથી. આ સિવાય પણ તેમણે એ પણ કીધું હતું કે અવારનવાર આવા બનાવો સામે આવી રહ્યા છે, તેની સાથે રાજ્યમાં લુખા તત્વો અને ગુંડા રાજ પણ વધી રહ્યું છે. પણ આ દરેક સર્જાતી પરિસ્થિતિ પર સરકાર ખાલી મૂક પ્રેક્ષક બનીને બધું જોઈ રહી છે. હાલની પરિસ્થિતિને જોતા રાજકારણને સાઈડમાં મૂકી દઈએ તો આપણે હાલ વિચારી નહીં શકીએ કે કેવી પરિસ્થિતિ આ માસૂમ દીકરીના મા બાપની હશે. આ ઘટના પર તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.